નમસ્કાર ખેડૂત ભાઈઓ, AgroVikas યુટ્યુબ ચેનલમાં આપણું સ્વાગત છે. ખેડૂત ભાઈઓ, હવે ઉનાળુ પાકોનું વાવેતર ધીમે ધીમે શરૂ કરી દીધું હશે અને આ ઉનાળુ પાકોમાં મગ, અડદ, બાજરી, તલ તથા મગફળીનું વાવેતર કરવા લાગ્યા હશો. તો આ પાકોમાં નિંદામણ એક મુખ્ય સમસ્યા છે અને આ સમસ્યાને લીધે ખેડૂતો અલગ અલગ પ્રકારની દવાઓનો પાકમાં છંટકાવ કરે છે. તો આજના વિડીયોમાં આપણે જાણીશું બાજરી અને તલના પાકમાં કઈ નિંદામણ નાશકનો દવાનો ઉપયોગ કરી અને સારું પરિણામ મેળવી શકીએ. તો બન્યા રહો વિડીયોના અંત સુધી અને જો તમે અમારી ચેનલ પર નવા હોય તો AgroVikas યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. સૌપ્રથમ આપણે વાત કરીશું બાજરીના પાકમાં ખડની દવા વિશે. તો આ પાકમાં ખારિયું, કાળિયું, સાટોડી, ધરો, લૂણી, કૂતરું અને સામો જેવા અલગ અલગ પ્રકારના નિંદામણો જોવા મળતા હોય છે. આ દરેક પ્રકારના નિંદામણનો કંટ્રોલ કરવા માટે એટ્રાઝિન પચાસ ટકા ડબલ્યુપી ટેકનિકલ ધરાવતી દવા પચાસ થી સાઠ ગ્રામ પ્રતિ પંદર લીટર પાણીમાં ભેળવી અને છંટકાવ કરવો. દવાના છંટકાવ વખતે ખાસ ધ્યાન રાખવું કે ફ્લેટ ફેન નોઝલનો ઉપયોગ કરી એકદમ ધીમો અને ઘાટો છંટકાવ કરવો. જે જગ્યાએ નિંદામણ હશે અને જ્યાં દવા નહીં અડી હોય તે ઘાસ નહીં બળે, એટલા માટે ધીમે અને એકદમ ઘાટો છંટકાવ કરવાની આપણે ભલામણ કરીએ છીએ. છંટકાવ વખતે જો પવન વધુ હોય તો છંટકાવ કરવાનું ટાળવું, એટલે કે પવનની વિરુદ્ધ દિશામાં છંટકાવ કરવો નહીં. હવે આપણે વાત કરીએ તલના પાકમાં નિંદામણની. મુખ્યત્વે તલના પાકમાં કોઈ નિંદામણ નાશકની ભલામણ કરવામાં આવતી નથી, પરંતુ યુનિવર્સિટીઓ દ્વારા જે ભલામણ કરવામાં આવે છે એ મુજબ ઘણા ખેડૂત મિત્ર પાકમાં પેન્ડીમિથિલિન ત્રીસ ટકા ઈસી ટેકનિકલ વાળી દવા બસો સિત્તેર થી ત્રણસો વીસ મિલી મુજબ પિયત સાથે આપી અને નિંદામણનો કંટ્રોલ કરતા હોય છે. પેન્ડીમિથિલિન આપતી વખતે ખાસ ધ્યાન રાખવું કે દવાનું જે પ્રમાણ ભલામણ કરેલી છે તેટલો જ ડોઝ પાકમાં આપવો. જો તેનાથી વધુ પ્રમાણ આપવામાં આવશે તો તલના ઉગાવવામાં પ્રશ્ન આવશે. તો આ હતું આપણે બાજરી અને તલના પાકમાં નિંદામણ નાશક દવાની માહિતી. તો ખેડૂત મિત્રો, જો વિડીયો પસંદ આવે તો તમારા અન્ય ખેડૂત મિત્ર સાથે શેર કરો તથા વિડીયોમાં લાઈક અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.